jamnagar માં તળાવની પાળે સરકારી જિલ્લા પુસ્તકાલય ઓગણીસો બાસઠથી લોકો માટે કાર્યરત છે. આ લાઇબ્રેરીને રૂપિયા એક કરોડના ખર્ચે સ્માર્ટ લાઇબ્રેરી બનાવવાની કામગીરી પૂર્ણ થતાં આજ રોજ તેનું તથા ઈ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન સાંસદ પૂનમબેન માડમના હસ્તે સવારે કરવામાં આવ્યું હતું. નવા પુસ્તકાલયમાં gujarati, હિન્દી અને અંગ્રેજી ભાષાના સિત્તેર હજારથી તમામ પુસ્તકનું કોમ્પ્યુટરાઇઝેશન કરવામાં આવ્યું છે. વાચકોને પુસ્તક વધારે પુસ્તકોનો ખજાનો શોધવા કોમ્પ્યુટરમાં સિસ્ટમની સુવિધા ઊભી કરવામાં આવી છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય ખાતા હસ્તકની સરકારી જિલ્લા પુસ્તકાલય jamnagarને રૂપિયા એક કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓ સાથે સ્માર્ટ બનાવાઈ છે, ત્યારે આજે હાલાર સાંસદ પૂનમબેન માડમના હસ્તે આ સ્માર્ટ લાઇબ્રેરી તથા ઈ લાઇબ્રેરી પુસ્તક પ્રદર્શનને લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. આ તકે ધારાસભ્યનો રીવાબા જાડેજા, દિવ્યેશભાઈ અકબરી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિમલભાઈ કગથરા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા પ્રમુખ રમેશભાઈ મુંગરા, જિલ્લા પંચાયત પ્રમુખ મેયબેન ગરસર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન નિલેશભાઈ કગથરા, મહામંત્રી પ્રકાશભાઈ બાંભણિયા સહિતના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ અત્યાધુનિક લાઇબ્રેરીની સુવિધાથી jamnagarના વિદ્યાર્થીઓ તેમજ વાચકોને ઘણો ફાયદો થશે.
Jamnagar જિલ્લા સરકારી ગ્રંથાલય ઓગણીસોથી ઓગણીસો બાસઠથી આ ગ્રંથાલય કાર્યરત છે. શહેરના, જિલ્લાના અનેક નાગરિકો અહીં નિયમિત આ ગ્રંથાલય સાથે જોડાયેલા છે. સ્ટુડન્ટ્સ પણ, યુવાનો પણ આ ગ્રંથાલયમાં નિયમિત રીતે વાંચન માટે આવતા હોય છે. ત્યારે વચ્ચે એક એવો પીરિયડ આવ્યો હતો, એવો સમય આવ્યો હતો જ્યાં એટલી જોઈએ એટલી બેસવાની વ્યવસ્થા પણ નહોતી, એટલે બાળકોને વધુ વ્યવસ્થાની જરૂર હતી. સમય સાથે સ્વાભાવિક રીતે આજે સ્માર્ટ લાઇબ્રેરી, ઈ લાઇબ્રેરી, આ બધી જરૂરિયાત સમય સાથે હોય જ છે. તો આ બધું ધ્યાનમાં રાખતા આજે રાજ્ય સરકારમાંથી રમતગમત, યુવા, સાંસ્કૃતિક વિભાગ દ્વારા એના મંત્રી શ્રી હર્ષભાઈ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા દિશા નિર્દેશ હેઠળ આ લાઇબ્રેરીને સંપૂર્ણપણે રિનોવેટ કરવામાં આવી છે. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ, જેઓ jamnagar જિલ્લાના પ્રભારી પણ છે, એમના પણ સીધા નિર્દેશ હેઠળ આ લાઇબ્રેરીને, જે લાઇબ્રેરીમાં આજે દસ હજારથી વધુ મેમ્બર્સ છે, મિનિમમ ફીઝમાં આજ પણ મહિને એક ટોકન ફીસ, એટલે કે બે રૂપિયા ની ફીઝમાં આજે આ લાઇબ્રેરી ખૂબ સુંદર લગભગ સિત્તેર હજારથી વધુ પુસ્તકોનો સંગ્રહ ત્રણ ભાષાઓમાં, ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતીમાં અહીંના નાગરિકોને ખૂબ જ સુંદર સંગ્રહ પૂરો પાડે છે. અને જે સિનિયર સિટીઝન્સ છે, જેમને વાંચનની એક હોબી છે, એ લોકો માટે તો આ ગ્રંથાલય એક આશીર્વાદ રૂપ રૂપી આખી સુવિધા છે કે જે લોકો પોતાનો સમય પણ અને પોતાનું વાંચન પણ અહીં આરામથી કરી શકે છે. એટલે આ આ ગ્રંથાલય ઘણા લોકો માટે એક ખૂબ જ સુંદર, વ્યક્તિગત રીતે પણ પોતાનું એક અટેચમેન્ટ હોય એ રીતે આખી સંસ્થા, આખું આખી સુવિધા છે. ત્યારે આજે એ એનું નવીનીકરણ જે કરવામાં આવ્યું છે, એમાં બેસવાની વધારે સુવિધા, આખું અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ઓવરહોલ, સાથે સાથે ઈ લાઇબ્રેરી, સ્માર્ટ લાઇબ્રેરી, આ બધાનું જ્યારે નિર્માણ થયું છે ત્યારે એક દસ હજાર મેમ્બર્સની આ સંસ્થા, આ સુવિધામાં લોકોમાં જ ખૂબ ખૂબ ઉત્સાહ છે કે આજે એમને સુવિધાસભર આ લાઇબ્રેરીનું પુનઃ લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે હું રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ, આદરણીય રાજ્યકક્ષાના મંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ, આ તમામનો jamnagarની આ ખૂબ જ સુંદર ગ્રંથાલયને ફરીથી પુનઃ વધુ સુવિધાથી સજ્જ કરી અને આજના સમયની જે જરૂરિયાત છે સ્માર્ટ લાઇબ્રેરીની, ઈ લાઇબ્રેરીની, આ તમામ સુવિધાઓ સાથે આજે પુનઃ જ્યારે એનું લોકાર્પણ થયું છે ત્યારે હું આ ત્રણેય મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સ્થાનિક સર્વે પ્રતિનિધિઓને, ખાસ કરી અમારા બંને ધારાસભ્યો અને કોર્પોરેશનની અમારી આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ લાઇબ્રેરી સાથે જે નાગરિકો જોડાયેલા છે તમામ મેમ્બર્સને પણ અભિનંદન પાઠવું છું અને ગ્રંથાલયના સમગ્ર પરિવારને આ તકે લોકોને જોતી, લોકો મુજબની જે સુવિધાઓ આપ સૌએ આ લાઇબ્રેરીમાં ઇન્શ્યોર કરી છે બદલ આપને પણ વિશેષ અભિનંદન પાઠવું છું.